પરીક્ષામાં ચોરીની ફરિયાદ. વાલીઓએ બોર્ડના સચિવને કરી ફરિયાદ. વોશરૂમના બહાને માઇક્રોકોપીથી ચોરીનો આક્ષેપ. CCTV તપાસની માંગ કરવામાં આવી છે. મેનેજમેન્ટના સાહેબ દ્વારા ઇશારો કરવામાં આવે એટલે વિદ્યાર્થી વોશરૂમના બહાને જઈને માઇક્રોકોપી લઈ આવી ચોરી કરતા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. તો મહત્વનું છે કે રાજકોટની પોપ્યુલર સ્કૂલ જે પ્રકારથી વિવાદમાં આવી છે, વાલીઓએ બોર્ડના સચિવને આ અંગે ફરિયાદ કરી છે, જેમાં ગંભીર આક્ષેપો, વોશરૂમના બહાને માઇક્રો કોપીથી ચોરીનો આક્ષેપ કરવામાં આવ્યો.
ત્યાં વોશરૂમ દ્વારા ચોરી થાય છે. બે ત્રણ બાળકોને એક હારે વોશરૂમ મૂકે, તેના રિલેટિવ હોય કે તેની સ્કૂલના હોય તો એને બે ત્રણ હારે જવા દે. અમારે એક વારમાં પણ ના પાડી દે છે. બધાય પેપરમાં ચોરી તો થાય જ છે. ઇકો ને બીએ બેમાં થઈ હતી, બેમાં માઇક્રો કોપી દ્વારા થઈ હતી.
છેલ્લા બે પેપરથી અમે જોઈ છે કે આમ મારી બાજુમાં અને મારી આગળ માઇક્રો કોપીઓ આવે છે. પહેલાં મને શંકા ગઈ કે આ કાગળિયા હશે, પણ ના, માઇક્રો કોપી આવી. અને છેલ્લે અમે બહાર નીકળીને ત્યારે પણ માઇક્રો કોપી દ્વારા ખીચામાં નાખીને અથવા રૂમાલમાં સંતાડીને લઈ જવામાં આવે છે. ત્યાંનો એક સ્ટાફગણ આવીને સપલિયું હાથમાં હોય છે, કાંઈ કાગળિયા હોય છે, ત્યાં આવીને ઇશારા કરી જાય છે, પછી બહારે જાય છે. ત્યાર પછી બાળકો ઘડીએ ઘડીએ પોપ્યુલરના બહારે જાય છે. અમે વોશરૂમની રજા માગીએ તો અમને ના પાડી દે છે.
તો આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસને પગલે પોપ્યુલર સ્કૂલના આચાર્ય અને સરદારધામના સૌરાષ્ટ્ર ઝોનના મહિલા પ્રમુખ શર્મિલા બાંભણિયાનો લેખિતમાં ખુલાસો. તેઓએ શાળામાં ચોરી ન થતી હોવાનું જણાવ્યું. સ્કૂલમાં વધતી જતી સંખ્યાને લઈને શત્રુઓ દ્વારા બદ ઇરાદો પાર પાડવા આક્ષેપો કરાયા છે તેવું તેમનું કહેવું છે. તો CCTV તપાસની માંગ કરવામાં આવી રહી છે. ધોરણ 12ની પરીક્ષામાં ચોરીની ફરિયાદ, જિલ્લા શિક્ષણ અધિકારી આ અંગે તપાસ શરૂ કરી છે.